આહિર. અરે ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. મહેશભાઈ જોશી, ગીર સોમનાથ, જય દ્વારકાધીશ. સીતારામ મહેશભાઈ જોશી. મને ઇંગ્લિશ ઓછું ફાવે છે ભાઈ, માફ કરજો. જય દ્વારકાધીશ આહિરાણી, જય દ્વારકાધીશ, જય માતાજી, જય સિયારામ. મેં પણ લાઈક કરી દીધી છે. સુરેશ સુરક્ષિત પટેલ, બાપા સીતારામ. કિરણભાઈ, એ તમને સપોર્ટ કર્યો છે તો તમે રિટર્ન કરજો. ચોક્કસ ચોક્કસ ભાઈ, જય દ્વારકાધીશ. તમને રિટર્ન પણ મળી જશે અને મેસેજ પણ મારો આવી જ જશે, કમેન્ટ આવી જશે. તમે પણ કમેન્ટ કરી દેજો, મારા શોર્ટ વિડીયામાં કમેન્ટ કરી દેજો આય રાણી, એટલે તમને રિટર્ન પણ મળી જશે અને મારી પણ કમેન્ટ તમને આવી જશે હો. મને ઇંગ્લિશ નથી આવડતું. હા, મારા મેરેજ થઈ ગયા છે. શું કયો છો તમે ભાઈ? જય દ્વારકાધીશ. અર્જુ અર્જુનભાઈ, હું પણ નવો છું ચેનલમાં. વિશાલભાઈ, તમે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારી યુટ્યુબ ફેમિલીના મેમ્બર બની જાજો. ગુજરાતીમાં કમેન્ટ કરો. જય દ્વારકાધીશ. દેવ્યેશભાઈ, જય દ્વારકાધીશ. ગુડ નાઇટ બેન, ગુડ નાઇટ ભાઈ. પ્રભા, જય માતાજી. મકાનજી આહિર, જય માતાજી. હેલો શિવભાઈ, જય દ્વારકાધીશ. કિરણ ગોહિલ, બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ. શનિ, જય દ્વારકાધીશ ભાઈ, શનિભાઈ. ગોવા આહિર, જય દ્વારકાધીશ. હિતેશભાઈ, હેલો, જય દ્વારકાધીશ. રાધે કૃષ્ણા બસો પચીસ ને સપોર્ટ કરી દેજો.
શિવ હસી, હેલો. હિતેશભાઈ, જય દ્વારકાધીશ. દિવ્યેશભાઈ, મોનાલીબેન એમ કે છે હનુમાન ચાલીસા. માફ કરજો ભાઈ, મને ફાવે છે પણ હું ગાતી જ નથી ગાવાનું. હિતેશભાઈ, જય દ્વારકાધીશ. વિશાલભાઈ, મેં સબસ્ક્રાઈબ કર્યું, સ્વાગત છે. Thank you ભાઈ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ફેમિલીમાં. આવી ગયા મારા મિતુલભાઈ, જય દ્વારકાધીશ મિતુલભાઈ. જય માતાજી હિતેશભાઈ. અચ્છા, તમે ટીચર છો, સારું કહેવાય. હ શિવમ શિવમભાઈ, જય દ્વારકાધીશ. ગુડ નાઇટ ભાઈ. ગોહિલ, જય માતાજી. ગોહિલ રમેશભાઈ, જય માતાજી. સુનિલ બેન, તમે કેટલા વાગ્યા સુધી વાતો કરશો? અગિયાર વાગ્યા સુધી ભાઈ. સનીભાઈ, જાદવ ભરત, હેલો, જય દ્વારકાધીશ. આન્યા, હાય, હું આન્યા. આન્યા, હેલો, જય દ્વારકાધીશ.